પરિક્ષામાં નબળું પરિણામ આવતા બીકોમની અભ્યાસ કરતી ઉધનાની યુવતીએ પોતાના ઘરમાં ફાંસો ખાઈ આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી છે. જે પ્રમાણે બનાવની જાણ થતાં જ પોલીસ દોડી જવા પામી છે. ઉધનાના ચીકુવાડી પાસે શ્રીરામ કુટીરમાં રહેતા શ્રમજીવી પરિવારની 19 વર્ષીય યુવતી કલ્પિતા સંજય બારી અઠવાલાઇન્સ ખાતે વનિતા વિશ્રામ કોલેજમાં બીકોમની અભ્યાસ કરતી હતી. દરમિયાન કલ્પિતાએ પોતાના ઘરમાં ફાંસો ખાઈ જીવન ટૂંકાવી દીધું છે. બનાવની જાણ થતાં જ પોલીસ કાફલો ઘટનાસ્થળ દોડી જવા પામ્યો હતો. તપાસ બાદ પોલીસે જણાવ્યું હતું કે રવિવારે સવારે લુમ્સ કારખાનામાં નોકરી કરતા કલ્પિતાના પિતા સંજય બારી અને માતા નોકરીએ ગયા હતા. ત્યારે નાનો ભાઈ બહાર જતા ઘરમાં એકલી કલ્પિતાએ છતના એંગલ સાથે સાડી બાંધી ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું હતું. કલ્પિતાના અણધાર્યા પગલાંથી પરિવારજનો ઘેરા શોકમાં ડૂબી જવા પામ્યા છે. પોલીસે વધુમાં વધુ કે તાજેતરમાં થયેલી પરીક્ષામાં નબળું પરિણામ આવતા કલ્પિતા હતાશ થઈ હતી, જેને લીધે તેણે અંતિમ પગલું ભર્યું હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે. હાલ તો આ મામલે વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.